કોઈપણ વ્યક્તિ પોતાના જીવનમાં સફળતા મેળવવા માટે વિદ્યાર્થી કાળમાંથી પસાર થાય જ છે અને જ્યારે કોઈ સરકારી ઉચ્ચ હોદ્દા ઉપર કે પછી સફળ ઉદ્યોગપતિ બની જાય છે, પરંતુ તે વ્યક્તિ જ્યારે સિનિયર સિટીઝનની અવસ્થાએ પહોંચે છે અને પોતાના વિદ્યાર્થી કાળની શાળાની મુલાકાત લેવાનું અને શાળા પ્રત્યેનું ઋણ ચૂકવવાની ઈચ્છા થાય ત્યારે ભાઈબંધોની ટોળી લઈને શાળામાં પહોંચે તે રીતે શહેરની નગરપાલિકા સંચાલિત G.D. High School ખાતે Nimeshbhai D Shah, Jaswantbhai M Chaudhary, Mangaldas N Prajapati, Natwarbhai S Patel, Nayanbhai P Maniyar, Dilipbhai R Patel અને અંબાલાલ જે પટેલ પોતાના શાળાના સંસ્મરણો વાગોળ્યા હતા. જેમાં ખાસ કરીને નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મનીષભાઈ બારોટની સતત પ્રયત્નશીલ કામગીરીથી પ્રભાવિત થતા આજે શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે કોમ્પ્યુટર અને એક લોખંડના કબાટની ભેટ આપવામાં આવી હતી. જેમાં જીડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી કમલેશભાઈ મહેતા અને સમગ્ર શિક્ષકોએ આ દાતાશ્રીઓના સન્માન કરીને આભાર વ્યક્ત કર્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ જે બાળકો પાસે પહેરવા માટે ગણવેશ નથી તેમને બે જોડ ગણવેશ અને દરેક બાળકને એક જોડી શૂઝ આપવાની જાહેરાત કરી હતી અને આગામી સમયમાં પણ પોતાના શાળા પ્રત્યેના ઋણ તથા ગરીબ બાળકો માટે કોઈ પણ જાતની અભ્યાસને પ્રોત્સાહિત કરવા માટે મદદરૂપ બનવાની ખાતરી આપી હતી. પ્રાથમિક શાળા પરિવારના શબ્દોમાં આજે અમારા આંગણે સપ્તઋષિ પધાર્યા હતા.
બસ અમારા પાસે એક ખબર પડી અમને કે મનીષભાઈ આપણી નગરપાલિકામાં શિક્ષણ ચેરમેન તરીકે આ સારા એમના હસ્તક છે અને એમના તરફથી મને સમાચાર મળ્યા કે જીડી હાઈસ્કૂલમાં આવો તમે. અમે એક દિવસ આવ્યા અને અમને જે લાગતી હતી એ જરૂરિયાત અમે પ્રોવાઈડ કરવા માટે એક તિજોરી, એક કોમ્પ્યુટર, સીપીયુ, વાયરિંગ, જે કંઈ બાકી લાગ્યું અમને એ અમે એક અમારા આ જીડી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરીકે અમે 1976ની સાલમાં ઓલ્ડ એસએસસી પાસ કરીને અમે જઈ રહ્યા છીએ અને ત્યાર પછી સ્કૂલ છોડ્યા પછી આ પહેલી વખત આ સ્કૂલમાં અમે આવ્યા છીએ અને આ સ્કૂલ પ્રત્યેનું ઋણ ચૂકવી રહ્યા છીએ, એનો અમને ખૂબ જ આનંદ છે. અમારા ઘણા બધા મિત્રો ઘણા બધા ક્ષેત્રમાં ખૂબ આગળ છે.
આ સ્કૂલને જે પણ જરૂરિયાત હશે એ અમે પૂરી કરવાનો પ્રયત્ન કરીશું, અમારાથી થતો બનતો પ્રયત્ન કરીશું અને અમે આ શિક્ષકોને અને છોકરાઓને બાંહેધરી આપીએ છીએ કે અમે અમારી સ્કૂલ પ્રત્યેનું ઋણ ચૂકવવાનો ખરેખર પ્રયત્ન કરીશું, એવો અમે બાંહેધરી ખુલ્લામાં આપીએ છીએ.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો લાભ લેવા માટે ફક્ત 6600 રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ 22/9/2024થી 28/9/2024 સુધી. તો આજે જ સંપર્ક કરો 910 69 97 177, 99 995 75655.
મહેસાણા જિલ્લાના વિસનગર એસટી ડેપો ખાતેથી નવીન 6 જેટલી બસોના લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. મુસાફરોની સુખાકારી માટે અને વધુ સારી સુવિધા મળી રહે તે માટે ગુજરાત એસટી નિગમ દ્વારા સમગ્ર મહેસાણા જિલ્લામાં 49 જેટલી નવીન બસો ફાળવવામાં આવી હતી, જેમાં આજે વિસનગર એસટી બસ ડેપો ખાતેથી પણ 6 જેટલી બસોને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન વણકર, તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, નાયબ વિભાગીય અધિક્ષક Goswami, depot manager Shri HS Jhala સહિત એસટી ડેપોના કર્મચારીઓ હાજર રહ્યા હતા. જેમાં વિસનગરથી કેશોદની 2 બસો તેમજ વિસનગરથી સોમનાથ અને એક બસ ડીસા અને એક બસ થરાદના રૂટની નવીન બસો મૂકવામાં આવી હતી. આજના કાર્યક્રમની માહિતી ડેપો મેનેજર શ્રી HS ઝાલાએ આપી હતી.
આજે આપણે વિસનગર ડેપો ખાતે 6 નવા સુપર એક્સપ્રેસ વાહનો ફાળવવામાં આવ્યા છે, જેનું માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે આપણે લોકાર્પણનો કાર્યક્રમ આજે કર્યો. 6 વાહનોમાં 2 આપણે સોમનાથ માટે આવેલા છે, 2 કેશોદ માટે છે, એક ડીસા છે અને એક થરાદ છે. અને 6 વાહનો આજથી આપણે એના જે તે રૂટ ઉપર રવાના કરાયા છે. અને ડેપો ખાતે જેટલા પણ ઓવરેજ વાહનો છે એ તમામ સ્ક્રેપ કરી એની જગ્યાએ તમામ નવા વાહનો મૂકવાનું જે રાજ્ય સરકારશ્રીનું આયોજન છે એ અંતર્ગત નવા વાહનો આપણને ફાળવવામાં આવ્યા છે. અને આગામી સમયમાં પણ બીજા નવા વાહનો મળશે. જેમ જેમ નવા વાહનો મળતા જશે એમ એની સામે જૂના વાહનો સ્ક્રેપ થશે.
આપણે ડેપોમાં સ્લીપર કોચ બસ કેટલી છે?
સ્લીપર કોચ આપણે 4 વાહનો અત્યારે ચાલુ છે, જેમાં 2 વાહન આપણે માતાના મઢ માટે ગયા વર્ષે આપણને નવા મળ્યા હતા અને વલસાડ માટે આપણને આ વર્ષે 2 નવા વાહનો મળી ગયા છે. એટલે ચારેય વાહનો નવા જ સંચાલનમાં છે. આગામી સમયમાં બીજા આપણે સ્લીપર કોચ સોમનાથ અને ડિંડોલીમાં જે એક્સપ્રેસ વાહનો છે એની જગ્યાએ સ્લીપર કોચ વાહનો સંચાલનમાં મૂકવાનું પ્લાનિંગ છે. જેમ વાહનો આપણને મળશે એમ એ બદલાવ આવી જશે.
જ્યારે આ અંગે વધુ માહિતી મહેસાણા એસટી વિભાગીય નિયામક શ્રી ગોસ્વામીએ આપી હતી.
ટોટલ હાલ 6 ગાડી વિસનગર ખાતે મૂકી છે. એમાં રાજ્ય સરકારે ટોટલ 1750 ઉપરની બસો આપી છે.
એ પૈકી વિસનગર ડેપોમાં હાલ 6 ગાડીનું અનાવરણ લોકાર્પણ કર્યું છે. હજુ પણ બીજી નવી બસો પણ આવવાની છે. ટોટલ તમામ એક્સપ્રેસ નવી ગાડીઓ થઈ જશે અને બીજી 1050 ગાડી હજુ આવનાર છે નજીક. એ પૈકી આપણા જેટલા વિભાગમાં મળશે એ પૈકી અમે વિસનગરમાંથી આપીશું.
સાહેબ, લાંબા રૂટની ગાડીઓ માટે જે વિસનગર ડેપોમાં સ્લીપર કોચની માગણી થઈ એ બાબતે શું કહેશો?
લગભગ બધા જ થઈ ગયા, ખાલી એક સોમનાથની બાકી છે, એ ટૂંક સમયમાં જ આવી જશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.